આપણી જે પાવર ગ્રીડ છે ને, એને એક અદ્રશ્ય રક્ષક એકદમ શાંતિથી બચાવી રહ્યો છે. એનું નામ છે એક્સપલ્ઝન લાઇટનિંગ એરેસ્ટર. પણ સવાલ એ છે કે આ છે શું અને એ કામ કેવી રીતે કરે છે? ચાલો, આજે આપણે સાથે મળીને આ ટેકનોલોજીના ઊંડાણમાં ઉતરીએ. જરા વિચારો, આકાશમાંથી લાખો વોલ્ટની ઊર્જા જ્યારે એક જ ઝટકામાં નીચે ત્રાટકે, ત્યારે આપણી પાવર ગ્રીડ, આપણા ઘરો અને આપણા ઉપકરણો સુરક્ષિત કઈ રીતે રહે છે? આ સવાલનો જવાબ એક એવી ટેકનોલોજીમાં છુપાયેલો છે જે દેખાવમાં ભલે સાદી લાગે, પણ એનું કામ ખરેખર અદ્ભુત છે. તો આ રક્ષક કોની સામે લડી રહ્યો છે? ખતરો છે હાઈ વોલ્ટેજ સર્જનો. અને આ કોઈ નાનો મોટો ખતરો નથી, પણ આપણા આખા પાવર ગ્રીડ માટે એક સતત માથાનો દુખાવો છે. કલ્પના કરો કે આંખના પલકારામાં જ વોલ્ટેજ આસમાને પહોંચી જાય. આટલી બધી ઊર્જા તો લાખો કરોડો રૂપિયાના ટ્રાન્સફોર્મરને એક જ ક્ષણમાં રાખ કરી શકે છે. એટલે જ આપણને એક એવા ગાર્ડની જરૂર છે જે આ વધારાની ઊર્જાને તરત જ સટાક દઈને સિસ્ટમમાંથી બહાર ફેંકી દે.
તો આ રહ્યો આપણો હીરો, એક્સપલ્શન અરેસ્ટર. પણ એની શક્તિનો સ્ત્રોત શું છે? ચાલો, એના એક એક ભાગને નજીકથી જોઈએ અને સમજીએ કે એ આટલું અસરકારક કેમ છે.
જુઓ, એની પહેલી સંરક્ષણ પંક્તિ છે આ સિરીઝ ગેપ. સામાન્ય સંજોગોમાં એ એક ખુલ્લી સ્વિચ જેવું છે, કોઈ કરંટ પસાર ન થાય. એ બસ ત્યાં શાંતિથી, એકદમ સતર્ક થઈને સાચા સમયની રાહ જોતું હોય છે.
અને આ છે એરેસ્ટરનું હૃદય, એક્સપલ્શન ચેમ્બર. આ કોઈ સાદી ટ્યુબ નથી હો. એની અંદરનો જે ભાગ છે ને, એ ખાસ ફાઇબરમાંથી બનેલો છે. અને અહીંયા જ બધો જાદુ થાય છે. જેવો અંદર આર્ક બને, એની ગરમીથી ટ્યુબની દીવાલ તરત જ વરાળ બનીને ગેસમાં ફેરવાઈ જાય છે. અને આ ગેસ એ જ એનું અસલી હથિયાર છે.
હવે આ હીરોના બાકીના સાધનો પણ જોઈ લઈએ. મેટલ ઇલેક્ટ્રોડ્સ કરંટને આવવા જવાનો રસ્તો આપે છે અને બહારનું જે મજબૂત કવચ છે એને તડકા, વરસાદ જેવી પરિસ્થિતિઓથી બચાવે છે. આ બધા ભાગો મળીને એને એક સંપૂર્ણ રક્ષક બનાવે છે.
તો ચાલો, હવે એક્શનનો સમય છે. જ્યારે વીજળી ત્રાટકે છે ત્યારે ખરેખર થાય છે શું? ચાલો જોઈએ કે આપણો આ રક્ષક કેવી રીતે પલક ઝપકાવતા જ પોતાના કામ પર લાગી જાય છે.
બસ, સેકન્ડના પણ નાના ભાગમાં આખી સિસ્ટમ સામાન્ય સ્થિતિમાંથી કટોકટીની સ્થિતિમાં પહોંચી જાય છે. અને બસ એ જ ક્ષણે આપણો આ રક્ષક પોતાનું કામ શરૂ કરી દે છે. આખી પ્રક્રિયા વીજળીની ઝડપે થાય છે. જુઓ, સૌથી પહેલાં હાઈ વોલ્ટેજ ગેપને તોડે છે, પછી કરંટ ચેમ્બરમાં ધસી આવે છે અને એક મોટો આર્ક બને છે. હવે આવે છે સૌથી મહત્વનો ભાગ. આર્કની ગરમીથી પેલો ગેસ બને છે અને એ એટલા જોરથી બહાર ફેંકાય છે, જાણે કોઈએ સળગતી મીણબત્તી પર જોરથી ફૂંક મારી હોય. બસ એ જ રીતે આ ગેસનો ધમાકો આર્કને બુઝાવી દે છે અને સિસ્ટમ ફરીથી સુરક્ષિત.
આ કેટલું અદ્ભુત છે, નહીં? અહીં કોઈ જટિલ ઇલેક્ટ્રોનિક્સ નથી, ફક્ત ભૌતિકશાસ્ત્રના નિયમનો શુદ્ધ ઉપયોગ. ગેસનો ધડાકો એટલો શક્તિશાળી હોય છે કે તે આર્કને શ્વાસ લેવાની તક જ નથી આપતો. વાતાવરણ ગયો, આર્ક ગયો અને ખતરો ટળી ગયો.
તો આ એક ખૂબ જ શક્તિશાળી રક્ષક છે, એમાં કોઈ શંકા નથી. પણ શું તે સંપૂર્ણ છે? વેલ, દરેક હીરોની જેમ તેની પણ કેટલીક શક્તિઓ છે અને કેટલીક નબળાઈઓ પણ. ચાલો, બંને પર એક નજર કરીએ.
એક વાત અહીં ધ્યાનમાં રાખવા જેવી છે. આ એરેસ્ટર મોટા ભાગે 33 કિલોવોલ્ટ સુધીની લાઈનો પર જ જોવા મળે છે. એટલે કે એ હાઈ વોલ્ટેજ હાઈવે પર નહીં, પણ શહેરો અને ગામડાઓમાં વીજળી પહોંચાડતા જે મધ્યમ વોલ્ટેજ નેટવર્ક હોય છે, એનો સાચો રક્ષક છે.
તો ફાયદા શું છે? એ સસ્તું છે, સરળ છે અને ખૂબ જ ઝડપી છે. પણ સિક્કાની બીજી બાજુ પણ છે. એ જે ગેસ બહાર ફેંકે છે એ જોખમી હોઈ શકે છે. વળી દરેક ઉપયોગ સાથે એ થોડું ઘસાઈ જાય છે, જેનો મતલબ કે એનું આયુષ્ય મર્યાદિત છે. અને હા, એનો શક્તિશાળી ધમાકો ક્યારેક આસપાસના નાજુક સાધનોને પણ હલાવી શકે છે.
તો આ બધું જાણ્યા પછી આ જૂના જમાનાના રક્ષક વિશે આપણે શું કહી શકીએ? ચાલો, એના વારસા પર એક અંતિમ નજર નાખીએ. ભલે આજે એ સૌથી આધુનિક ટેકનોલોજી ન હોય, પણ એની સાદગી અને ભરોસાએ જ એને દાયકાઓ સુધી આપણી પાવર ગ્રીડનો એક મહત્વપૂર્ણ સ્તંભ બનાવી રાખ્યો છે. એ એક એવો યોદ્ધા છે જેણે ગણતરી વગર અસંખ્ય વખત આપણને અંધારાથી બચાવ્યા છે.
અને આ આપણને ભવિષ્ય તરફ લઈ જાય છે. નવી અને વધુ સ્માર્ટ ટેકનોલોજીના આ યુગમાં શું આ જૂના રક્ષકનો સમય પૂરો થઈ ગયો છે કે પછી એ કોઈ નવા અવતારમાં આપણી સેવા કરતો રહેશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણને આવનારો સમય જ આપશે.